Kalol Kapileshwar મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. શિવ અને શક્તિના અતૂટ મિલનના પવિત્ર પર્વ મહાશિવરાત્રિની લાખો શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા અને સેવાભાવી બહેનો દ્વારા કપિલેશ્વર મહાદેવ મંદિરના ચારે તરફ ઝગમગ દીવડાઓથી ખૂબ જ સુંદર રોશની કરી. તમામ બહેનોએ પૂરો દિવસ મંદિરમાં ભક્તિભાવપૂર્વક વિતાવી અને સાંધ્યની આરતી સમયે મંદિરના ખૂણે ખૂણે દીવડાઓની જ્યોત જલાવી હતી, જે સાંજે સમયે દિવ્ય જ્યોતિરૂપ જોવા મળ્યું. શિવરાત્રિના રોજ કપિલેશ્વર મહાદેવ મંદિરમાં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. શિવાલયમાં ભક્તો દ્વારા બિલીપત્ર, દૂધ, દહીં, તલ અને અબીલ ગુલાલ સાથે પૂજાપાઠ કરવામાં આવ્યા. જ્યારે શિવરાત્રિની રાતથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે રાત્રિના સમય પરમ પૂજ્ય પૂર્ણ આનંદ સ્વામી દ્વારા હનુમાન ચાલીસા ગાન અને ભક્તો દ્વારા હર હર ભોલેના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું.